ડીસા નવા બસ સ્ટેન્ડની બહાર ખાડાઓ પડતા એસટી બસો ડિસ્કો કરતી નજરે પડી. ડીસામાં પ્રાંત કચેરીની સામે સામાન્ય વરસાદમાં ઠેર ઠેર ખાડાઓ પડી જતા વિકાસની પોલ ખુલ્લી પડી રહી છે. ડીસા શહેરમાં આધુનિક બસ સ્ટેન્ડ તરીકે ઓળખાતા એસટી ડેપોના અધિકારીઓ બેદરકારીના કારણે દર ચોમાસાની ઋતુમાં એસટી બસ ડ્રાઈવરો સહિત મુસાફરોને મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. ત્યારે ડીસા શહેરમાં હજુ ચોમાસામાં વધુ વરસાદ પણ પડ્યો નથી અને દર વર્ષની જેમ આ વર્ષે પણ એસટી ડેપોના મુખ્ય પ્રવેશ દ્વાર પર ઠેર ઠેર ખાડાઓ પડી ગયા છે. સામાન્ય વરસાદમાં ખાડાઓ પડી જતા પ્રી મોન્સૂન પ્લાનની પણ પોલ ખુલ્લી જવા પામી છે. હાલમાં ડીસા એસટી ડેપોમાં રોજબરોજ અવરજવર કરતી એસટી બસો રોજબરોજ સવાર સાંજ ડિસ્કો કરતી નજરે પડી રહી છે. ખાડાઓ પડવાથી એસટી બસના ડ્રાઈવર, કંડક્ટરો સહિત મુસાફરોના જીવ પણ જોખમમાં મુકાઈ રહ્યા છે. એસટી વિભાગના અધિકારીઓ દર વર્ષે ચોમાસાની ઋતુ પહેલા કુંભકર્ણની નિંદ્રામાં પોઢી રહ્યા હોય તેવું દેખાઈ રહ્યું છે. એસટી ડેપોના મુખ્ય પ્રવેશ દ્વાર પર ઠેર ઠેર ખાડાઓ પડી ગયેલ હોવા છતાં એસટી ડેપો મેનેજર સહિત એસટી વિભાગના અધિકારીઓની ચૂપકીદી પણ શંકાના દાયરામાં જોવા મળી રહી છે. એસટી વિભાગના અધિકારીઓને મુસાફરોના જાનમાલની કે સુરક્ષાની કોઈ ચિંતા ન હોય તેમ હોતી હે ચલતી હે નીતિ અપનાવવામાં આવી રહી છે. જ્યારે એસટી સવારી સલામતી અમારીનું રાજ્ય સરકારનું સૂત્ર પોકળ સાબિત થયું હોય તેવું દેખાઈ રહ્યું છે. ત્યારે એસટી વિભાગના અધિકારીઓ દ્વારા તાત્કાલિક અસરથી મુસાફરોની સલામતીને ધ્યાનમાં રાખી એસટી ડેપોના મુખ્ય પ્રવેશ દ્વાર પર ઠેર ઠેર પડેલા ખાડાઓ પૂરવાની કામગીરી હાથ ધરવામાં આવે તેવી જનમાંગ ઉઠવા પામી રહી છે.